પોરબંદરમાં કરોડોનો કૌભાંડી સંજય દાવડાના રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે કરાયો છે. જો કે રિમાન્ડમાં શું નીકળ્યું તે અંગે હજુ સુધી વિગતો જાણવા મળી નથી. પોરબંદરના કડિયા પ્લોટમાં રહેતા સંજય વિનોદરાય દાવડા, સપનાબેન સંજય દાવડા અને મનન સંજય દાવડા નામના એક જ પરિવારના આરોપીઓએ કાવતરું રચી મોટી રકમની છેતરપિંડી કરી હતી. જેમાં વાડી પ્લોટ શાક માર્કેટ ખાતે porbandar Jalaram Credit Cooperative Society લી નામની સહકારી મંડળી રચી આશરે 650 જેટલા થાપણદારો તથા સભાસદો બનાવ્યા હતા. તેઓને રાષ્ટ્રીયકૃત બેંક તથા અન્ય સંસ્થાઓ કરતા ફિક્સ ડિપોઝિટ તથા દૈનિક બચતની રકમ પર ઊંચા દરે વ્યાજ આપવાની લોભામણી લાલચો આપી હતી અને થાપણદારો તથા સભાસદો પાસેથી ડિપોઝિટ તથા દૈનિક બચત તરીકે માતબર રકમ મેળવી લીધી હતી અને આ રકમ પરત ન આપી છેતરપિંડી આચરી હતી. મુખ્ય આરોપી સંજય તથા તેની પત્ની સપનાએ મંડળીના મેનેજર તથા ડાયરેક્ટર હોદ્દાની રૂએ પોતાની સહીઓ કરી હતી અને બેંક ખાતામાં તમામ રકમ ઉપાડી લીધી હતી. ફરિયાદ આધારે પોલીસે તપાસ હાથ ધરી આરોપી મનન દાવડાને ઝડપી લઈ કાર્યવાહી કરી જેલ હવાલે કર્યા બાદ મુખ્ય આરોપી સંજય દાવડા પણ સામેથી રજૂ થયા બાદ પોલીસે 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે, પરંતુ રિમાન્ડમાં શું સામે આવ્યું છે તે અંગે પોલીસે હજુ કોઈ વિગત જાહેર ન કરતા અનેક ચર્ચાઓ જાગી છે. બીજી તરફ ગરીબોને તેની પરસેવાની કમાણી પરત મળશે કે કેમ તેવા સવાલો પણ ઉઠવા પામ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.